કેવી થાર લીધી?
કઈ થાર લીધી?
અહીંયા થાર.
કઈ થાર છે?
હા.
મહેન્દ્રા થાર.
કોપીઓ.
હે?
કોપીઓ.
કેવું?
કોપીઓ.
મહેન્દ્રા થાર કહેવાય, શું કહેવાય?
કોપીઓ.
હમ બ્લેક છે, બ્લેક. કેવી લાગી? મસ્ત લાગી કે? હે?
હા, હજી છે.
હે?
હજી સારું દેખાતું.
છે.
હમ.
લેઝર લાઈટ સુપર લાગે મહેન્દ્રા થાર. આ કઈ છે?
હા.
મહેન્દ્રા તોફાન છે, તોફાન. શું છે?
હમ.
તોફાન છે ગાડી. ના ડુંગરા પર તોફાન ગાડી ચડતી હોય, ખબર છે?
હા.
તો અંધારામાં આવી ગઈ હોય. કેવી લેઝર લાઈટ! ઓ હે, આ શું છે દિવસ?
સ્પાઈડરમેન.
હે?
સ્પાઈડર.
આવો, આ સ્પાઈડરમેન એમ ને? જો તો મિત્રો, કેવા રમકડા છે દિવસના તો.
હજી તમને
સુપર હો.
અહીંયા આવો, અહીંયા આવો.